નમસ્કાર મિત્રો, હું તમારો પ્રિય મિત્ર નવીન માછી અને હું આજે આ વિડીયોના માધ્યમથી આપને બતાવવા માગું છું કે અંબિકા અગરબત્તી જે મલેકપુરમાં આવેલી છે, ત્યાં તમને ગુગળ ધૂપ કઈ કઈ પ્રકારનો મળે છે, કઈ ક્વોલિટી મળશે એ તમને આજે બતાવવાની કોશિશ કરું. પ્યોર ગુગળ ધૂપ છે, ગેરંટેડ 100% ગેરંટીવાળો ગુગળ ધૂપ છે. એકદમ લીલો ગુગળ, સૂકો ગુગળ બી તમને મળવાનો છે. તમે આ જોઈ શકો છો, કેમેરામાં હું તમને બતાવું છું કે 100% ગેરંટીવાળો તમને ગુગળ ધૂપ 100 ગ્રામમાં, 250 ગ્રામમાં, 500 ગ્રામમાં અને 1 કિલોના પેકેટમાં પણ તમને મળી રહેશે. તો જે પણ કસ્ટમરને, જે પણ મિત્રોને ગુગળ ધૂપની રિક્વાયરમેન્ટ હોય તે અંબિકા અગરબત્તી મલેકપુરમાં ની મુલાકાત કરો. તો આજે જ મુલાકાત કરો અંબિકા અગરબત્તી અને ઘરને શુદ્ધ બનાવો ગુગળ ધૂપથી. જય માતાજી, જય રામાપીર.